દયાળુ છે આ દ્વારકા રે વાળો, રાખે સલામત આમ આપણો નજારો. ઠેસ મને લાગે તો જીવ.
જય દ્વારકાધીશ મિત્રો, આપણે મંદિરો જોયા હોય તે લગભગ ઉગમણી દિશામાં જ હોય, પણ મિત્રો Dwarkadhish નું મંદિર આપણે જોયું હશે તે આથમણી દિશામાં છે. તો મિત્રો તે આપણે આ વિડીયામાં એ જાણીશું કે Dwarkadhish નું મંદિર આથમણી દિશામાં કેમ છે. નકર મિત્રો આપણે મંદિરો જોયા હોય તે ઉગમણી દિશામાં જ હોય, પણ મિત્રો Dwarkadhish નું મંદિર આથમણી દિશામાં છે. તો ચાલો આપણે તે જાણી કે Dwarkadhish નું મંદિર આથમણી દિશામાં કેમ છે. ચાલો મિત્રો, નાભા ભગત અને કોલવા ભગત નામના બે માણસો હતા. તે પોતાની ગાયો લઈને દ્વારકા ગયા. દ્વારકા ગયા પછી કોલવા ભગત કાયમ દ્વારકાધીશના મંદિરે દૂધ ચરાવતો. તેમાં એક દિવસ કોલવા ભગતને ક્યાંક જવાનું થયું. કોલવા ભગતે નાભા ભગતને દૂધ ચરાવવા જવાનું કહ્યું. તો નાભો ભગત દૂધ ચરાવવા દ્વારકાધીશના મંદિરે ગયો. તેમાં મિત્રો નાભો ભગત દ્વારકાધીશના મંદિરની પાછળ બેસી ગયો અને તે એમ કીધું કે દ્વારકાધીશે મારું દૂધ પીવા મંદિરની પાછળ આવવું જોશે. તેમાં મિત્રો દ્વારકાધીશ નાભા ભગતની ભક્તિથી પ્રસન્ન થયા અને તે દૂધ પીવા નાભા ભગતની મંદિરની પાછળ નાભા ભગત પાસે ગયા. પછી મિત્રો દૂધ પીને પાછા તે ઉગમણી દિશામાં જ બેસી ગયા અને નાભા ભગત ઘરે આવીને આ વાત કોલવા ભગતને કરી. તો કોલવા ભગતે પણ કહ્યું કે હું પણ કાલ દૂધ ચરાવવા જઈશ અને મારું પણ દૂધ પીવા દ્વારકાધીશે આવવું જોશે. તેવી જ રીતે કોલવા ભગત બીજે દિવસ દ્વારકાધીશના મંદિરે જાય છે અને તે નાભા ભગતની જેમ મંદિરની પાછળ બેસી જાય છે. અને કોલવા ભગતે હદ લીધી કે દ્વારકાધીશે મારું દૂધ પીવા આવવું જોશે, નકર હું પોતાને મારવા લાગીશ. તેમાં થોડીક વાર લાગી પછી કોલવા ભગતે પોતાના બે પગ ભાંગી નાખ્યા. પછી દ્વારકાધીશે પોતાનું આખું મંદિર જ ફેરવીને આથમણી દિશામાં કરી નાખ્યું. અને મિત્રો એમ પણ કહેવાય છે કે આથમણી દિશામાં એમ કર્યું કે દરિયામાં કોઈ મુસીબત આવે તો દ્વારકાધીશ આપણા આ દ્વારકાધીશ બચાવી શકે. અને મિત્રો આના કારણે દ્વારકાધીશે Dwarkadhish નું મંદિર આથમણી દિશામાં કર્યું. તો મિત્રો તમને આ વાતની પહેલાં ખબર હતી કે નહીં તે કોમેન્ટમાં જણાવજો અને વિડીયોને લાઈક કરી લેજો, ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો. અને મિત્રો આવા જ વિડીયા જોવા હોય તો સબસ્ક્રાઈબની પાછળ બેલ આઇકનનું બટન છે તેને દબાવી દેજો, એટલે સૌથી પહેલાં તમને આવા વિડીયા મળતા રહે. તો હવે આવજો, જય દ્વારકાધીશ.